નમસ્કાર ખેડૂત મિત્રો, BHOJAY GROUP OF COMPANY સંચાલિત ખેત સુરક્ષા કવચ ઝટકા મશીનમાં તમારું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. ખેડૂતોની માંગ પ્રમાણે, ખેડૂતોના હિત પ્રમાણે અમે કામ કરીએ છીએ, જે અમે વિવિધ પ્રોડક્ટનું ઉત્પાદન તથા વેચાણ કરીએ છીએ. એ ખેડૂતોની માંગ હતી કે અમને દોરી લાલ કલરની જોઈએ છે, તો આ દોરી પણ આવી ગઈ છે આપણી કને, જે એસએસ ત્રણસો ચારના ચાર ગ્રેડના ત્રણ તાર આવશે, મોનોફિલામેન્ટના છ તાર આવશે, જે સારી ક્વોલિટીવાળી અને વ્યાજબી ભાવમાં ઉપલબ્ધ છે, જે સાડા છસોથી સાતસો ફૂટ કામ કરશે એક કિલોમાં અને બસો ને પચાસ રૂપિયા એક કિલોનો ભાવ છે. જો શક્ય હશે તો હોમ ડિલિવરી અથવા કરી આપશું અથવા ટ્રાન્સપોર્ટમાં પણ મળી જશે. અને બીજી જો દોરી જોઈતી હોય આપણને તો જે એસએસ ત્રણસો ચારનું એક તાર આવશે અને પંચરંગી દોરી છે. એ દોરી આપણે જે રેગ્યુલર વાપરતા હતા એ દોરી છે આપણી કને. તો એ દોરીના દોરીમાં સાડા ત્રણસો ફૂટ કિલોમાં આવશે, એકસો ને ચાલીસ રૂપિયા કિલો પડશે આ દોરી. અને દોરીની વાત કરીએ તો દોરી વીંટવામાં સવડી અને ખોલવામાં હવડી અને દોરી કટાય નહીં, તાર કટાઈ જાય. તો નીચે આપેલા નંબર ઉપર સંપર્ક કરજો.